એટલે આ કિશોરભાઈ જેવું કોણ લાગે છે? અરે એ રામ રામ કિશોરભાઈ.
રામ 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 હેતલ કુમાર, જય માતાજી. બોલો બોલો ભાઈ.
વાડીએ જઈને વી એવા હતા ને?
પણ વાડીએ જઈને તો ભૈયા આવે ને, આમ જોવો અત્યારે તડકો તપી ગયો છે. હું તો સવારમાં આઠ વાગે નીકળ્યો હતો વાડીએ જવા, સમજાણું? એટલે પછી અગિયાર વાગ્યા ને એટલે મેં કીધું હવે હું ગામડા ગામમાં જાઉં અને પાદર આટા બાટા મારું ઘડીક.
હા,
પણ તમે અત્યારે ઠેઠ ક્યારે સુરતથી આવ્યા?
હું કાલ આવ્યો ભલામણા.
ભાઈ એમને સુરત
મેં એક વાડીએ આટો મારું એમ ભાગ્યની શું કરે છે.
ત્યાં બસ કેટલા વાગે? નવ વાગે આવી હતી સવારમાં ઠેક એટલે હા, એટલે નાય ધોઈને ભાખરી બાખરી ખાઈને પછી નીકળ્યા એમ.
સાડા નવે આવી, મોડું થઈ ગયું, રસ્તામાં ટ્રાફિક હતું ને એટલે મોડું થઈ ગયું. હા હા,
હા, નકર મેં કીધું કે અગિયાર વાગે થોડું વાડીએ જવું હોય તો મેં કીધું આઠ સાડા આઠે જવાય, પણ એ બરાબર છે.
પવન પણ ફૂફાડા મારે જો કિશોરભાઈ.
પણ કાંઈ ઘટે, આમ જો આ નાળિયેરી તો તમે જોવો, આ ત્રોફા તો જોવો, કાંઈ ઘટે નહીં.
એટલે ત્રોફા છે
આમ જો આને એવા ઉતારી લીધા કેમ થાય, પીવાની મજા આવશે.
પણ આ ઉતારે સડે કોણ માથે? તમે સડશો?
પણ એ એ આપણું કામ નથી, તમારું કામ નહીં મારું કામ નહીં. ઓલો રામલો છે ને જે એને કયો ને દાંત લોડીને સડી જાય.
હા હા,
આમ જો વાંદરી પાના જેવું કામકાજ છે એનું.
તો ક્યાં છે એને બોલાવવો છે?
એ આગળ ગામમાં ગયો છે ને, એને બપોર કે આપણે અહીં આવીને રોંઢે ચાર વાગે ત્યાં ઉતાર લેવા છે.
હા હા
આ ત્રોફા છે ને એ બધા ઉતાર લેવા છે. અને એ આમ જો દાંતરડું લઈને સડે ને એક મિનિટની અંદર ઉપર માળો સડી જાય હો.
હા, આ નાળિયેરી પણ બહુ સરસ છે
આ ગજબ માણસ છે. આ આપણે તો આપણે કલ્પના બહારની વસ્તુ છે, આપણે ન સડી શકવી. અને આમ જો અત્યારે આમ જો વાતાવરણ તો આમ જો શેવડી તો જોવો તમે, વાળ જામો કેવો.
કિશોરભાઈ. શેવડીને એક એક પછી હાથો મને ખવડાવો મારા ભાઈ તોડીને.
અરે આમ જો આપણે છે ને હવે તો કાંઈ તમે વાડીએ જાવ છો ને, હું ગામમાં જઈ આવું બપોર કેડે આપણે અહીંયા આવીને એટલે આપણે હારા હારા હાઠા વાટી લેવા છે.
હા,
હાઠા વાટી અને પછી આપણે વિવિધ ત્યાં વાડીએ, સમજાણું?
આ કાળી શેવડી છે કે દેશી છે?
નહીં કાળી છે, આપણે દેશી શેવડી છે. આ દેશી આપણે અહીંયા કાળી ન થાય.
દેશી છે ને?
કાળી ક્યાં થાય તમને ખબર છે? આ બધે વેસાવ આવે ને શહેરમાં, ત્યાં મતલબ મદ્રાસ થાય.
હા હા, બરાબર.
આપણે અહીંયા ગુજરાતમાં કાઠિયાવાડમાં આપણે દેશી જ થાય. અને અત્યારે જો આવડો આ વાડ છે ને, હજી અહીં જો નાનો છે આ વાડ, હા એ નાનો એ તો હજી થોડોક સમય જાય ને એ આની ઘડો કાતળા કાઢી જવાનો છે.
હા, નાનો છે હજી. હા,
અને આ જોઈએ આ લીમડી આપણે છે ને, આ જો આ આપણે વરહદીને નથી હો આ લીમડી.
આ લીમડી નાની છે, નાની.
આ લીમડીને આપણે છે ને આ મોટી લીમડી છે ને એને આપણે ત્રણ ચાર મહિના છે, અને ઓલી લીમડી હજી આપણે થોડાક સમય પહેલા વાવેલી છે, સમજાણું?
હા હા હા,
એ તમે જોયું આપણે બે બે વર્ષ પછી અહીંયા આવશું ને એટલે મોટા થડ જામી જવાના છે. અને જો તમારી પાછળ જે એક લીમડી હતી ને એ મોટી થઈ ગઈ છે. અને આમ જો આ બાજુ ખાખરાના ઝાડ, એ ગોલી બાજુ તો આપણે ખજૂરીનું ઝાડે વાવેલું છે, સમજાણું? કાંઈ ઘટે નહીં.
વાહ ભાઈ વાહ.
આ આ તમે આ રસ્તેથી તમે આમ જો ખાલી પ્રસાર થાવ ને તોય તમને મજા આવે હો.
હા,
કેમ કે હવે આમ જો ગામડાની આ પ્રકૃતિ છે ને એટલી એકદમ વાતાવરણ બને ને. અને અત્યારે જો હવે આપણે શાળો ઢળી ગયો છે, એટલે હવે એકદમ અહીંયા આવો ને એટલે તમે આમ અગિયાર બાર વાગી જાય ને તો વાતાવરણમાં તમને આમ તડકા જેવું તો અહેસાસ થાય જ નહીં.
પણ તમે બપોરા વાડીએ નથી કરતા?
બપોરે હું વાડીએ જ કરું છું, પણ ક્યારેક શું થાય કે ગામમાં આજે આપણે સપ્તાહ ને એવું બધું આયોજન થવાનું છે ને, એટલે મેં કીધું ભાઈ હમણાં હું છે ને વહી આવી ગામમાં ખાવા.
હા હા,
ત્યાં પછી હું થોડું ઘણું આપણે ગામમાં કામ હાલે છે ને પાદર, એટલે મેં કીધું ત્યાં ઘડી આટા વીટા મારવી ને થોડોક સપોર્ટ કરીને બધા જુવાડા અત્યારે સુરતથી આવે, બધા કામે લાગેલા છે.
બરાબર. હા હા, બધા આવી ગયા છે અત્યારે પણ.
પણ કાંઈ ઘટે નહીં ને, શહેરમાંથી, સુરત, અમદાવાદથી, મુંબઈથી બધા જુવાડા આવ્યા છે.
એ કિશોરભાઈ, એ પ્રોગ્રામનું થાંજે ગોઠવો મારા ભાઈ કઈ.
એ શું છે ખબર છે? હમણાં આપણે છે ને પ્રોગ્રામમાં મેં બધા જુવાડાને શું કીધું? મેં કીધું આપણું જે ઓલું ગ્રાઉન્ડ છે ને એમાં ટ્રેક્ટર હાકીને એકદમ આમ લેવલ બધું કામ હાલે છે, બરાબર છે?
હા હા
પછી નક્કી કર્યું હતું કે આજ પ્રોગ્રામ ગોઠવવો છે ભજીયાને એનો.
હા.
તે મેં કીધું ભજીયાનો તો તો બીજું તો શું રાખશું અત્યારે?
હે ભજીયા નહીં, બીજું કંઈક કરો ને ગમે ઈ.
તો અત્યારે પ્રોગ્રામમાં તાત્કાલિક આપણે બને
ભજીયા ખાઈ કે થાકી ગયા અમે સુરતમાં બહુ ખાધા ભજીયા ભાઈ.
એવું છે.
હા, હાલતા ચાલતા ભજીયા.
તો હવે તમને કહું, આપણે એક આપણે એક મારો દોસ્તાર મને કહેતો હતો કે આપણે ફનની ભાતનો પ્રોગ્રામ કર્યો હોય તો કેમ થાય?
હા તો એ ગોઠવો ને એવું કંઈક નવીન નવીન એ ગોઠવો ને એમાં મજા આવશે.
હાવ નવીન. હવે આગળ ગામમાં હું આગળ ઓલા જુવાનડાને વાત કરીને કે આપણે સાંજે ફનની ભાતનું આયોજન કરવું છે પ્રોગ્રામ, તો એ તરત વિચારવા પડી જાય કે હાલા ફનની ભાત એટલે હું?
હા હા, ઓલા વીરજી હતા ને કમલાને કહી દેવું વારું.
પણ આમ જો ફનની, હા એને બધાને વાત કરી દેજો, ફનની ભાત છે ને એની હારે આપણે બટેકાનું સાલ વાળું શાક, કેવું સાલ વાળું મોટા ફોડવા વાળું શાક અને ફનની ભાત અને હારે સાસ અને કાંદાનું ટમેટાનું સલાડ.
હા, બટાટાનું સાલ વાળો.
આમ જો એક વખત તમે ખાવ ને એટલે કાંઈ ઘટે નહીં, મોજે મોજ.
ભાઈ ભાઈ પણ વાતો કરો છે એ મોજ કરાવવાની છો કિશોરભાઈ તમારે.
અરે સો ટકા સો ટકા ફનની ભાતનું આયોજન પાકું.
આ કોણ બોલે છે? Kishorbhai Rakholiya.
Kishorbhai Rakholiya, એમાં કાંઈ ઘટે નહીં.
<laughs>